નમસ્કાર ખેડૂત મિત્રો, ચુડા તાલુકાના ચોકડી ગામની અંદર આપણે ઉપસ્થિત છીએ, જિલ્લો સુરેન્દ્રનગર. આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત પ્રવીણભાઈ છે, જેઓ અને આ કપાસનું વાવેતર ક્યારે કરેલું એમના મુખેથી સાંભળીશું.
કપાસનું વાવેતર આપણે 5મા મહિનાની 19 તારીખે કરેલું છે.
બરાબર. તો આ કપાસનું વાવેતર કર્યા પછી તમે કામા કંપનીની બે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર. તો આ તમે ડ્રીપની અંદર ઉપયોગ કર્યો, તો કઈ તારીખે તમે આમાં?
ડ્રીપની અંદર. એને છઠ્ઠા મહિનાની 10 તારીખે.
છઠ્ઠા મહિનાની 10 તારીખ, બરાબર. તો એ આપ્યા પછી તમને એમાં શું ફાયદો જોવા?
કપાસનો વિકાસ સારો છે, ગ્રોથ સારો છે, કોઈ રોગ જીવાત હજી દેખાતી એવી દવાનો છંટકાવ કર્યો.
અત્યારે અહીંયા જોઈ શકીએ આપણે ગ્રોથમાં અને એનો વિકાસ પણ જોઈ શકીએ, એકદમ સ્વસ્થ અને મજબૂત છે, ડાળીઓ પણ સારી પડી છે અને એ જ રીતે રોગ જીવાત પણ બિલકુલ બિલકુલ નથી ટૂંકમાં. તો આની અંદર તમે યુનિટેક અને ફંગસ્ટાર ઉપયોગ કર્યો, એ સિવાય પણ તમે મરચીમાં પણ યુનિટેક અને ફંગસ્ટારનો ઉપયોગ કરેલો છે, તો ગામ ખાતે અને તમારી મરચીમાં શું ફરક છે?
ઘણો બધો ફરક પડશે. આપણે મરચી એકદમ સ્વસ્થ છે અને ગ્રોથવાળી છે અને એ વિકાસ સારો છે.
બરાબર.
કપાસનો વિકાસ સારો.
તો બીજા ખેડૂત ભાઈઓ જે કપાસ પકવતા ખેડૂત ભાઈઓ છે, કપાસ નાનો હોય ત્યારે ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટાર ડ્રીપમાં આપે અથવા છંટકાવમાં લે તો એમને પણ આ જ રીતનું પરિણામ?
હા, ચોક્કસ પરિણામ મળે.
બરાબર. તો તમે ખુશ છો?
હા, ખુશ.
આ પ્રોડક્ટ બીજા ખેડૂત ભાઈઓને રેકમેન્ડ કરો?
હા, ઉપયોગ કરવો. હા, ભલામણ કરવામાં ભલામણ કરી આપણે જે ડૉક્ટર યુનિટને ફંગસ્ટાર વાપરે છે એ પરિણામ સારું આવશે.
બરાબર. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ જે વાત છે એ પ્રવીણભાઈની વાત આપણે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું અને બધા જ ખેડૂત ભાઈઓ આ કપાસની અંદર ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટારની જોડી બનાવી અને સ્પ્રેમાં અથવા તો ડ્રીપની અંદર આપે તો આ રીતે જોઈ શકીએ એકદમ સ્વસ્થ કપાસ જોઈ શકાય છે અને એકદમ લીલોછમ ને રોગ જીવાત પણ એમાં બિલકુલ ઓછા છે. કપાસની અંદર સૌથી પહેલો ફાલ છે બહુ અગત્યનો છે, જે પહેલાં ફૂલ ચાપખા લાગે તો એની અંદર રોગ ના હોય કે જીવાત ના હોય તો એકદમ ઉત્પાદન સારું આવે. તો ખરેખર ખેડૂત મિત્રો, ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટારની જોડી એ કપાસ અને મગફળી દરેક પાકની અંદર આ ઉપયોગી છે. રોગ અને જીવાતના પ્રશ્નો બિલકુલ ઓછા જોવા મળે છે અને ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટાર તમે પણ ઉપયોગ કરો અને આ રીતે સ્વસ્થ પાક તમે લો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.